આવા સંમેલનો તો ખાલી તમે કયો છો કે આ બિન રાજકીય છે, પણ પાલભાઈ હતા, કોંગ્રેસવાળા હતા, ભાદરકાવાળા અસંતુષ્ટ આમમાં હતા, હવે જેમાં જાય એમાં બેન રેશમાબેન પટેલ હતા, તો બધા છે તો ખરા. તો તમે એને કેમ કહી શકો કે બિન રાજકીય છે? હું તમને આગળ મેં તમને કીધું કે હું અત્યારે લાંચ ખાઉં ત્યારે હું એમ કહું હું પત્રકાર તરીકે નહીં, હું જગદીશભાઈ તરીકે ખાઉં, એવું હાલે? એ વાત તો એનું, હું થોડો તો કંઈ અલગ અલગ સ્વરૂપ છે મારા, એટલે એ બધી બદમાશી છે. સો વાતની એક વાત. હું તમને દાખલા આપું, આવા છે મોજૂદ છે.
બહુ બધા છે.
તો એવા તમે કિસાનોને દસ રજૂ કરો કે ભાઈ હવે આ બધું છોડો, રાહત ને બાહત ને પડીકાને ભીખ માગવાની ધંધા છોડો, હવે કાલ સવારે તમારી જમીનની પેટર્ન જ એવી બનાવો કે કદાચ આસમાનમાંથી કુદરતે રૂઠે ને તો તમને વાંધો ન આવે. તો એના પ્રયોગો છે ને, એક ભાઈ રાજકોટની બાજુમાં જ છે, અહીંયા સાપર વેરાવળમાં છે, મેં હું ઘણા દેખ મેં ઓલામાં એ વાત કરી છે. આવી એક ઓફિસ છે અને સાડીની દુકાનમાં લોખંડનો ઘોડો હોય ને એવી રીતના એણે બધા ઘોડા બનાવ્યા છે અને એમાં ટપલર રાખ્યા છે પ્લાસ્ટિકના. કાશ્મીરનું કેસર વાવ્યું છે, પાંચ પાંચ લાખ રૂપિયાની ઉપજ, એક ઇંચ જમીન નથી, પાંચ લાખ રૂપિયાની ઉપજ લે છે, છાપામાં છપાણું છે. અને જેતપુરનો એક ભાઈ છે કિસાન, દસ હજાર રૂપિયા કિલો ઘી વેચે છે, દસ હજાર રૂપિયે. તો કિસાનોએ આવી જે સભાઓ જે આપણે કરીએ, ફલાણાભાઈ ઢીકણા ને પૂછડાભાઈ ટીસણા ને એમ કરીને ગાળાગાળી કરીએ, એનાથી શું કયો કે ભાઈ આજે આ થયું ઠીક છે, રાહત આપે કે ન આપે એમાં કઈ દળદર નહીં ફીટે, આંગળા ચાટે કઈ પેટ ન ભરાય, એના માટે ફૂલ ડીશ જોઈએ. તો તમે લોકો આ ધંધો બંધ કરો અથવા તો જે આવે એ મળી જાય સમજ્યા, પણ હાલો હું તમને નવો રસ્તો જુઓ, આ દસ કિસાનો છે, તમે એક પછી એક બધાને પાંચ પાંચ મિનિટ સાંભળી લ્યો. એક તો એવું કરવું જોઈએ, એટલે જનતા જે છે એ અત્યાર સુધીમાં આમ જે આમ મુસીબતના ઓલામાં હોય, આવી નિરાશ વધને જોયા કરે, પ્રધાનમંત્રી ક્યારે ત્રણ હજાર રૂપિયા આપે? તમે કરુણા જુઓ, અમારા કેવા હેટકા હરામના કર્યા. ત્રણ હજાર રૂપિયાનો વડાપ્રધાનનો બે મહિને હપ્તો આવે તો આમ બેઠા હોય કિસાનના ખાતામાં ત્રણ હજાર, એની ફાંકી ત્રણ હજારની થાય મહિને, એ કોઈને જ જોતું, હાટકા હરામના કરી દીધા. ત્રણ હજારની ફાંકી થાય, અમારી અહીંયા ચાલીસ રૂપિયા ફાંકી છે અને કોઈ માણસ દસથી ઓછી ફાંકી ખાતું નથી. એ ક્યાં જાય પૈસા? કોઈએ મોબાઈલ રિચાર્જ ન કરે એવું સાંભળ્યું અત્યાર સુધીમાં કે ભાઈ ગરીબી કે મોંઘવારી કે મોબાઈલ આ વખતે રિચાર્જ નથી કરો? એમાં તો ચોવીસ કલાક મને સાંભળે છે અને કીર્તિદારને સાંભળે છે. તો સવાલ તમારી પાસે કાવડિયા તો છે, પણ ઓલો જે હપ્તો આવે છે એ તમારા હાડકા હરામ કરી નાખે. તો એના કરતાં બેટર છે કે દસ કૃષિ તજજ્ઞો હોય, દસ કૃષિ જે પ્રગતિશીલ કિસાનો હોય, જેણે આવું કે તાલાળામાં એક ભાઈ મુસલમાન છે, એને આંબાવાડી છે, બહુ નામ, બહુ મોટું નામ છે, મને ભૂલાઈ ગયું નામ, પણ બહુ મોટું નામ છે. હવે એ ભાઈની કેરી વર્લ્ડ આખામાં જાય છે અને એણે નરેન્દ્ર મોદી નામની કેરી પણ ઊભી કરી. બોલો, કેરી નામ આપ્યું નરેન્દ્ર મોદી, એની ખાસિયત એને કે એક જ ડાળમાં એ અલગ અલગ પ્રકારની કેરી પણ બનાવે છે ને વગેરે વગેરે, વર્લ્ડ રેકોર્ડમાં નામ છે એનું. તો એ માણસને તો કોઈ દી આવી સહાયની બહાને એને નહીં ખરી જતું હોય. આજ સુધીમાં કોઈ દી એનું નથી આવ્યું ભાઈ મને મૂંઝાઈ ગયો કામ, એણે પેટર્ન બદલાવે.
જેવી સમય આપણે ઘરે જો તડકો હોય તો આપણે નથી કંઈ પ્લાસ્ટિકના ઓલા નાખી દેતા, તો ઓલું ન હોય તડકો ઓલું હવા જોતી હોય તો પાછા કાઢી લઈએ. તો તમે જેમ આપણા ઘરમાં વ્યવસ્થા કરીએ એમ કિસાનોને કહ્યું કે ભાઈ તમારા રોજનું તો છે ને, ધંધો તો છે, આ બારેમાસ ખેતી તો કરવાના છો, તો તમને ખબર જ છે કે ઋતુનું કંઈ નક્કી નથી અને એ આપણા કંટ્રોલ વાળી વાત છે. તો તમે આકસ્મિક રીતે કાંઈ પણ થાય તો બને ત્યાં સુધી તો એવા કિસાન જે લોકો છે એનું તમે એને કહો એ જ બોલે, જગદીશભાઈ ન બોલે, પરેશભાઈ ન બોલે, પ્રવીણભાઈ આસોદરિયા ન બોલે, palbhai ambalia ન બોલે, સાગર રબારી ન બોલે, કોઈ ન બોલે, એ બેસે, આવે ખરા, બેસે અહીં સામે બેસે વધી વધીને, પણ એમ કે ભાઈ જુઓ અમે ભાષણ કરીએ અને સરકારને ગાળું દઈએ એમાંથી તમારું કાંઈ દળદળ ફીટશે નહીં. તમે એક કામ કરો, દસ જણા જે છે ને સાંભળો, એને જિંદગીમાં કોઈ શિકાયત નથી, એ કિસાન જ છે, તો કાં શિકાયત નથી? કારણ કે એણે કીધું કે હવે આમાં કાંઈ મેળ નહીં પડે, સમાજને બદલવાનો. હું તમને કહું, આખી ધરતી મારા પગ તળિયા દાજી જાય છે, આખી ધરતીને ચામડાથી મઢી લ્યો. ભાઈ એ ન મટાય, તમે બૂટ પહેરી લ્યો એટલે ડખો મટે. ધરતી આખી મઢવાનું ક્યાં મેળ પડે? એમ સરકાર આમ કરે ને ફલાણાભાઈ આમ કરે ને કુદરત આમ કરે, એ ડીંડક લાંબુ છે. પણ તમે તમારું ખેતર દસ વીસ વીઘાનું છે, તમે તમારી ખેતર પ્રમાણે નવી સિસ્ટમ કેમ વિકસાવી ન શકો કે ડ્રીપ ઇરિગેશનથી તમે પાણીની વ્યવસ્થા કરો, તમે રાસાયણિક ખાતર છે એ વાપરવાને બદલે સેન્દ્રિય ખાતર વાપરો, તો તમારી ઉત્પાદન. અત્યારે ઓર્ગેનિક ફાર્મિંગ ફાર્મિંગનો કેટલો મોટો જમાનો છે. લોકોને તમે એમ કહો કે આ બિલકુલ રાસાયણિક વગરની કોઈ પણ કેરી છે યા દૂધ છે યા ફલાણો છે યા બાજરો છે ઘઉં છે, દસ ગણા ભાવ આપવા લોકો તૈયાર છે. કારણ કે પૈસા આપીને કેન્સર કોણ ખરીદે? અત્યારે આપણે બજારમાંથી કેન્સર લઈએ છીએ ને, આ બધાને કેન્સર ઘરે ઘરે થાય છે, શું કામ થાય છે? બધાને એમ છે કે વ્યસન તો બિલકુલ નથી, તો કેન્સર શું કામ થાય? થાય ને પણ, કારણ કે તમે લોકો ખાવ છો ઝેર. સાંજે એવડું દૂધી હોય કે તરબૂચ હોય, તમે ઇન્જેક્શન મારીને અવડું કરો, મને વિચાર કરો તમે કે એ ખેડૂત કરે છે કે બીજું કોઈ? તમને ત્યારે કેમ દયા? એ છે તો આપણે જ ને, મારે વાડી હોય તો હું કરું, તમારી હોય તો તમે કરો. અવડું તરબૂચ હોય ઇન્જેક્શન મારીને અવડું કરી દો, એ સવારના પરમાં તમે વેચવા જાઓ, તમને કેમ દયા નથી આવતી? આપણે કેમ સરકારને કેમ દયા નથી આવતી? જો બે પ્રશ્ન છે. જ્યાં સુધી આવા લોકો ન્યુટ્રલ રીતે કહું છું, આપણે કંઈ મત જોતો નથી અને ભલે ગાળ્યું દઈએ, પણ હું તમને સત્ય વાત કરું કે તમને જ્યારે એમ નથી થતું કે એવડું તરબૂચને હું એક ઇન્જેક્શન મારીને અવડું કરીને કાલ વેચી નાખીશ, જે લોકો ખાશે એને કેન્સર થશે, તો તમને કાં દયા નથી આવતી? ત્યાં ક્યાં સરકાર આવી? આવું તો હોય, આ અવેરનેસનો જ એક ભાગ છે. હમણાં એક ડૉક્ટરે જો ઇન્જેક્શન મારીને આપઘાત કર્યો, એ અવેરનેસ જ થઈ ને, એને ખબર પડે, આપણને ખબર પડે આવું ઇન્જેક્શન મેં તો પહેલી વાર સાંભળ્યું કે ઇન્જેક્શનથી મરી જવાય. અવેરનેસ છે ને અવળે રવાડે છે. તમારે અવડું દૂધિયાને હવારે જ અવડું કરી નાખવું છે, તમારે બે મહિના વહેલું નથી વાવવું. એ અવેરનેસ નહીં, આ પ્રોબ્લેમ આ છે. કારણ કે ત્રણ હજારનો હપ્તો અહીંથી આવે ને બાકી સબસિડીમાં આવે છે, ત્રીજું વળી રાહતના પેકેજ આવી જાય છે, એવી બધીમાં તમે આખા ભરાઈને અહીંયા ડાયરો આખો કરો છો, બે પાંચ હજાર ભેગું થાવ છો. આમ તમારી વાત જે બીજી રીતે હોય તો સાચું, પણ તમને ક્યારેય એવું ન થાય કે ભાઈ આપણે આ કેટલોક સમય ભીખ માગતા રહેવું?
ભલે તમારો હક છે, પછી દે છે તો હારા ભીખની જેમ સરકાર નિઠુસ તો છે. તો હું એ પણ કહું છું ઘણી વખત કે તમે સરકારને અત્યારે કોસવા નીકળ્યા કે મંત્રીમાં બુદ્ધિ નથી, કે સરકાર દયાહીન છે, કે ફલાણું છે, કે ઢીકણું છે, ચૂંટી કોણે? આ હું દોડીને કરી ગયા કે સૌથી પહેલાં ભૂપેન્દ્રભાઈ પૂગ્યા ને એટલે મુખ્યમંત્રી થઈ ગયા, થોડાક વાહે રહી ગયા એટલે ભાઈ છે ને એ ડેપ્યુટી થયા, કોણ આપણા હર્ષભાઈ, બાકીના બધા તો એની વાહે રહી ગયા, થોડાક અધોદળા હતા એ એ પછી કેબિનેટમાં આવ્યા. એવું છે તો તો ઠીક. એટલે તમે ને તમે ચૂંટો છો.